જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. વ્યસનથી દૂર રહીએ, વ્યસનથી મુક્ત રહીએ અને તંદુરસ્ત અને સારું સ્વાસ્થ્ય મેળવીએ. ઉનાળાની ઋતુ શરૂ થાય એટલે લગભગ સ્કિનના પ્રોબ્લેમ શરૂ થઈ જતા હોય છે. ચામડીને લગતા જે કાંઈ પ્રોબ્લેમ છે એ શરૂ થઈ જતા હોય છે. એમાં ખાસ કરીને ધાધર ખરજવું, આખી બોડીમાં ખંજોળ આવી, ચામડીમાં કોઈ પણ જગ્યાએ ખંજોળ આવી, આ બધા જે કાંઈ પ્રશ્નો છે એ ઉનાળાને લઈને ચામડીના પ્રશ્નો ક્રિએટ થાય છે, જેથી કરીને મુશ્કેલી ઊભી થાય છે. અને ઘણાને તો લગભગ આ પ્રકારના પ્રશ્નો છે બારે માસ રહેતા હોય છે, પણ ખાસ કરીને ઉનાળાની ઋતુ શરૂ થાય એટલે શરીર પર પરસેવો વળે અને આ પરસેવો જે છે એમનામ શરીર ઉપર રહે એટલા માટે ત્યાં ધાધર અને ખરજવું થઈ જતા હોય છે. તો ઉનાળાની ઋતુમાં જો ધાધર અને ખરજવાનો પ્રશ્ન થાય તો એને કઈ રીતે દેશી ઉપચારથી મટાડવો એના માટે ખૂબ જ સરસ મજાનો ઘરગથ્થુ પ્રયોગ છે. આ ઘરગથ્થુ પ્રયોગ તમારે એકવીસ દિવસ સુધી ફરજિયાત એક ધારો કરવાનો છે. એ સિવાય જે મિત્રોને ધાધરને લગતી તકલીફ હોય, ખરજવુંને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, લીલું ખરજવું હોય કે સૂકું ખરજવું હોય, એ સિવાય સ્કિનને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તો એના માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આ આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી મેળવવી હોય એ અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. તો જે કાંઈ પ્રશ્ન ઉનાળાની ઋતુમાં દાદરને લગતો થાય છે એમાં જે કાંઈ દેશી પ્રયોગ આપણે કરવાનો છે એમાં સૌથી પહેલાં તો આપણે કડવા લીમડાના પાનનો રસની જરૂર પડશે. એટલે કે કડવો લીમડો જે છે એના કૂણા કૂણા પાન તોડી લેવાના, એને રસ કાઢી નાખવાનો છે મિક્સરમાં ક્રશ કરીને. એક ચમચી તલનું તેલ લેવાનું છે, થોડીક હળદર લેવાની છે અને એક ચમચી ડેટોલનું પાણી લેવાનું છે. આ બધી વસ્તુ જે છે એને બરાબર મિક્સ કરી નાખવાનું. મિક્સ કરી રોજ રાત્રે હળવા હાથે જે જગ્યાએ ધાધર કે ખરજવું થયું હોય ત્યાં પાંચ મિનિટ સુધી હળવા હાથે ખાલી મસાજ કરવાનું છે અને પછી એને એમનામ રહેવા દેવાનું. સવારે પછી એને ગરમ પાણીથી વોશ કરી નાખવાનું છે. આ પ્રમાણે તમે વસ્તુઓ ભેગી કરી અને ધાધર ઉપર લગાવશો એટલે તમને ખૂબ જ સરસ મજાનું રિઝલ્ટ મળશે. જમવામાં આપણે બધા જાણીએ છીએ કે ચામડીની તકલીફ હોય, ધાધરની તકલીફ હોય તો તીખું તળેલું આથાવાળી વસ્તુ, મેંદો અને જે કાંઈ વસ્તુ આપણને નડતરરૂપ હોય એ વસ્તુને આપણે જમવામાંથી થોડાક ટાઈમ પૂરતું દૂર કરી તો આપણે આ ધાધરની તકલીફને મટાડી શકીએ. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.